રેડી કર.
આજે સજોઈ મુકામે સજોઈ જિલ્લા પંચાયત મત વિસ્તારમાં આવતા સજોઈ ગામે વર્ષો જૂની જે રસ્તાની માંગ હતી તે આજે એને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં ઉપસ્થિત આપણા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ તેમજ આપણા ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, આ ગામના વરિષ્ઠ નાગરિક સરપંચ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા સાહેબ, તેમજ તાલુકા સભ્ય, પૂર્વ કારોબારી અધ્યક્ષ એવા પરસુભાઈ, તમામ આગેવાનો સહિત મોટી સંખ્યામાં જે વર્ષો જૂની માંગ હતી કે સજોઈથી ઢોલેરિયા જતા રસ્તાની આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એમાં ઉપસ્થિત તમામ આગેવાનો, પટેલ, પૂજારાઓ સહિત અમે ખાતમુહૂર્ત કર્યું અને આવનારા સમયમાં જે કાલિયાવાડ અને ઢોલેરિયાને જોડતો રસ્તો 2 કરોડના ખર્ચે થઈ રહ્યો છે, ત્યારે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આવનારા તમામ ગામોને ઉપર જે જમીન આવેલી છે એમાં પણ આ પિયતનો અને મંત્રી સાહેબે વાત કરી કે તળાવ આવેલું છે, તે તળાવમાં સિંચાઈની સુવિધા કરીને પૂરા વિસ્તારમાં સિંચાઈનું પાણી આપીને આ સરકારની યોજના તમામ લાભ મળે અને એના માટે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અસ્તુ, ભારત માતા કી જય.